કોઈ પત્રકાર મિત્ર હોય કે જોઈએ તો કોઈ બીજા વચ્ચે જે હોય તે એવું છાપે કે લોકોની ડિમાન્ડ છે. લોકોની ડિમાન્ડ અટાણે નગર કોર્પોરેશન બનાવવાની છે, નહીં કે પ્રમુખ બદલવાની. આપણે આ વાતની હું સખત અમિતભાઈને કાર્યકારી તરીકે શુભેચ્છા પણ આપું છું અને પહેલી જ વખત ઠપકો આપું બહુ જાહેરમાં, ફરી વખત આવું ના થાય એવી મારી વિનંતી છે. કારણ લોકો 5 વર્ષથી રીબાય છે યાર. એમની હાલત જો, એમને રસ્તા નથી મળતા, એમને પાણી નથી મળતું, એમને રસ્તો ખોદે, પાછો પાઇપલાઇન નાખે, પાઇપલાઇન બંધ કરીને રસ્તો કરે, રસ્તો કરીને પાછું ખોદે. આ સતત પ્રક્રિયામાંથી લોકો ત્રાસી ગયા. અને એ વખતે આપણી અંદરો અંદરની કોઈ ખુશામતખોરીથી બે જણા પંપ મારી જાય કે હીરાભાઈ તમારા સિવાય તો અહીં હાલે જ નહીં અને હું માંડું માંડું આવ્યું મારા વિના. ના, એવું નથી. લોકોની પીડા છે યાર. આ લોકોની પીડાને ઉજાગર કરી લ્યો ખાલી, તો પણ તમે જીતો છો. એવા સમયે હું જ, મારા સિવાય કોઈ ચાલે નહીં, હું કહું એને ટિકિટ આપો, હું કહું એમ કરો, એ વસ્તુ થાય તો લોકોને અન્યાય થાય. હું આપને વિનંતી કરું છું, જુનાગઢની આ ગ્રીન પ્રજા બેઠી એમને, કે આપના અહમને કારણે, આપણી ભૂલના કારણે પ્રજા પીડાય નહીં એની ખાતરી આપ સૌએ રાખવાની છે. અને એવી મારી અપીલ છે કે નાનાથી લઈને મોટા કાર્યકર સુધી આવી કોઈ પણ પ્રકારની ભૂલ ના કરે એવી વિનંતી કરું છું ખબર છે. કારણ કે 5 વર્ષથી શારદાબેન હું એ વાતને સમજુ છું કે સખત પીડા છે લોકોને. જે પણ તમે કોઈ પણ ગલીમાં ઉતરો ત્યાં એમ કહે કે અમારે ભાજપને મત જ નથી દેવો, હા રાઈટ, અમારે કોંગ્રેસને મત દેવો, અમારે કોંગ્રેસને મત દેવો, આને કાઢવા.
કાલ 50 બાઈ લઈને ગઈ હતી નગરપાલિકા, કાલની જ વાત.
એવા જ વખતે આપણી કોઈ નાની મોટી ભૂલ આપણા મનમાં ના હોય એ વાત. અને વાત એટલી રહી કે જ્યાં ભારતીય જનતા પાર્ટીમાં અહીંયા સિંહ બનીને બેઠા હતા ત્યાં કાં જીદ નથી કરતા કે અમને ટિકિટ આપો, અરે જ્યાં સાંભળતા નથી, તમને રોટલા ખાવીને સાથે બેહીએ અમે કલાક કલાક પૂંજાભાઈ જેવા સિનિયર માણસ તમારે ત્યાં બેસે, અરે સામે સાંભળતા નથી, ધુતકારીને અરે વાત નથી સાંભળવા દેતા. અહીંયાનો પાટીલ છે જાહેરમાં ખખડાવે, કોકને પૂછો એ પાર્ટી ત્યાં બધાને મજા આવે ને એમ કે અમારે તો હા તો પછી નથી અમારે ટિકિટ, ભાજપમાં ભાગી જશે, અમારે તો આમ કરવું છે. પાર્ટીની જે ડિસિપ્લિનની વાત કરે એ જનતા, ભારતીય જનતા પાર્ટીએ અહીંયા બનેલા સિંહોને ત્યાં શાળિયા કરી દીધા, એ નજરે જોઈએ છે. અને એ પછી પણ મોવડી મંડળ સતત સતત વિનંતી કરે છે. કોના માટે? એના માટે, પૂંજાભાઈ માટે. અરે એ તો ચૂંટણી પૂરી થઈ ગઈ 16 તારીખે, રહીમભાઈ ને ભીમજીભાઈ ને જતા રહેવાના. ભીખુભાઈ લગ્નમાં આવ્યા, મારે એટલે સવારે વાત થઈ તે કોર્પોરેશનની ચૂંટણી એને ખ્યાલ પડે તો એ લગ્નનો આખો ઓલો મેલી આનંદ અને આપણી વચ્ચે આવે એટલા માટે કે જુનાગઢની પ્રજા ક્યાંક ને ક્યાંક આજે ત્રાસ છે ભારતીય જનતા પાર્ટી, લોકોની પીડા છે, એમને બહાર લાવવા માટે લોકશાહી આપી છે આપણને. ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, નહેરુએ, આંબેડકરે બંધારણ આપ્યું. એ એટલા માટે કે પીડા છે લોકોની, એ પીડાને ઉજાગર કરવાનો સમય એટલે ચૂંટણી, આ પર્વ છે. અને એ સમયે, ચૂંટણી સમયે એમને જીતાડીને આપણો પ્રતિનિધિ મૂકીને કામો વધારે વધારે થાય. નગર એટલે કે નળ, ગટર, રસ્તાઓ આ ગામમાં છે જ નહીં. નગર, મહાનગર તો ઠીક, સ્માર્ટ સિટી તો ઠીક, પણ ખાડાગઢ જેવું ઉપનામ આપી દે છે ત્યાં સુધી એમનો કથળેલો વહીવટ અને એ કરવાથી ટેવાયેલા છે કે આખાને અમે તો નો રિપીટ કર્યા. અરે નો રિપીટ કર્યા પણ માલ તો એની જ છે. તમે લોટ પહેલા બાંધો અને પછી પેલા રોટલી બનાવવાનું નક્કી કરો. રોટલી પૂરીની કે ના ના, અમે તો આમાં ભાખરી બનાવી. અરે ભાઈ, તમારો આ હડેલ લોટ છે, ઘઉંનો નથી. અમારું કહેવાનું એમ છે. એટલે ના તો ભાખરી થાય કે ના તો રોટલી થાય. એમણે એ ન રિપીટ કરે તો પણ માલ તો એ જ છે, એ પાછા કામ નથી કરવાના. એક વાત. નંબર 2, જેને કંઈક શીખવા મળ્યું, શીખા, એને પેલા બદલાવે. નેતૃત્વહીન પ્રજા જ્યારે કરવા જઈ રહી છે ભારતીય જનતા પાર્ટી, ત્યારે અહીંના મુખ્ય માણસોને કહું છું, જ્યાં પણ જે પણ જગ્યાએ જેટલું પણ એક એક કહેવાય ને કે વાળ જેટલી પણ આપણી વચ્ચે પેલી ન રહેવી જોઈએ. અને ક્યાંક ને ક્યાંક તો આપણા વડીલોએ બલિદાન દીધા તો આ દેશ આઝાદ થયો. આપણે બલિદાન ના દઈ શકીએ તો કંઈ નહીં, પણ કમસે કમ ક્યાંક આપણને કે આપણા મિત્રને ટિકિટ પડતી ના હોય કે મળે એટલી આ પ્રજા માટે નહીં કરશું, માત્ર આપણી જ વાત કરશું તો પ્રજા માટે શું કરવાના? કોંગ્રેસ હંમેશને માટે પ્રજા પડખે છે, પીડિતો પડખે છે, નાના લોકો સામે ભેગા છે, નાના વેપારી જોડે છે, નાના ઉદ્યોગકાર જોડે છે, ત્યારે આપણે પ્રજાને જોડે છે અને પ્રજા માટે જે પણ કરવું પડે તે આપ સૌ કરશો એવી મને પૂરી ખાતરી છે. અને ફરી આવી કોઈ વાત હરકત ન થાય એવી અહીંથી તમામને કહું છું, મિત્ર, ખાસ કરીને પત્રકાર મિત્રોને કહું કે અમારા માટે ના, પ્રજા માટે તમે સપોર્ટ કરો એવી બે હાથ જોડીને વિનંતી કરું છું. જય હિન્દ, જય.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.